સુરતના ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર બે રાઉન્ડ ફાયરિંગ કરનાર ચાર આરોપીઓને ઉધના પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે સાથે મળી ઝડપી પાડ્યા હતા, તો રૂપિયાની લેતી દેતી મામલે ફાયરિંગ કરાયું હતું. સુરતના ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગ કરનાર ચાર આરોપીઓને ઉધના પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી તેઓનો વરઘોડો કાઢ્યો હતો. ઉધનામાં આશીર્વાદ ટાઉનશીપ ખાતે દીપક પવાર નામના ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગ કરાયું હતું, જેમાં પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે, તો રૂપિયાની લેતી દેતી મામલે ફાયરિંગ કરાયું હોવાનું સામે આવ્યું છે. જ્યારે મુખ્ય આરોપીઓ ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયા ભાગી છૂટ્યા છે. જ્યારે હાલ પકડાયેલા ચાર આરોપીઓમાંથી અજય ઉર્ફે અજુ લિસ્ટેડ બુટલેગર હોવાની સાથે બુટલેગર કાલુની હત્યાનો આરોપી છે, તો ફાયરિંગ કરનારાઓનું પોલીસે વરઘોડો કાઢી તેઓને કાયદાનું ભાન કરાવ્યું હતું.